અલે ઓહો, પોત વાગી ગયા ને હવે આપણે રાખડો ઉઠ્યો નહીં. ઉઠલે ઉઠ ઉઠ, જલ્દી હેડે, પોત વાગ્યા. હેડે હેડે, પેલું ધ ઉતરેણ છે આજ, નહીં ખબર પડતી?
સર
ઉઠ, કે પતંગ લઈ લે.
લે લે લે.
હેડ. લે, હેડ.
કાકા ચા પી.
લે, કે ચાંદ બાદ એક લે, જે ચાંદ બાદ મેક શાલ આખો દાડો કેટલો ચા પીવો હોય.
લે
હેડે, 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 જલ્દી, કોક આપણા પેલા ચકાઈ જાય, લોચા પડશે. હેડ જલ્દી, કમન. કોઈને ચકાય જ નહીં, નહીં ચકાય.
લે કાકા, પેલો પતંગ ખોલાણો.
અલા ઉપર વ્યારી લઈએ, નહીં વ્યારી.
લે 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 લે, હું કાપી દઉં, તમે લઈ લ્યો.
હેડો.
પકડ દે ફિર કો પકડ દે.
લે કાકા, પેલા કેટલા બધા ઊંચા ચકાઈ દીધા ઈ.
ઓહો, આપણા વહેલા ચકાઈ દીધા એટલે ઈવોને તો.
લે લે લે, હા લે, હું આપવા દઉં.
ઉભો રહો તો, ઉભો રહો, ઉભો રહો, કિન્યા બાકી છે લે બોધવાની.
લે તમે રાતી બંધાઈ ના દે.
ના માર કે આ છોકરી રાતી બોધવાય બાકી હતી, પણ અત્યારે થોડી બોધવી પડશે. ઉભો રહો. આ ચોક કિન્યા તય બોધી નહીં યાર, રાતે હુઈ જ જાય તું, ઊંઘવાની વાર રાખી. આ ઉભા રહો, ઉભા રહો.
લેડા બંધાઈ જાય. લે બાપા, જલ્દી કિન્ના બંધો.
તું મેકાય ને લે, આ જાજે પેલો અ, અડ્ડો કરજે.
લ્યો તા અડ્ડો નહીં, ઢડ્ડો.
એ ઢડ્ડો ને ઢડ્ડો એ બધું કર ને તું તાર.
એ કાકા ભાઈ જો.
યાર, યાર, આ, ભાઈ નાશ્યું, ભાઈ નાશ્યું. આ તો કશું લઈ આલે ને, આટલા આટલા પૈસા ખર્ચ્યા તોય મારા હાર બધું તોડી.
કાકા લાવ, હું બંધુ તા.
અલ્યા તું પકડજે, આમ પકડ. અલ્યા ઉભો રહેજે તું. આમ તને બોત ચારનો ચારનો કલાકનો બોધી, એક તો પતંગ ફાડી નોહી દીધો, આ બીજો લીધો. હું પુડા તને ચારનો બોધી આટલી કા તો પંદર પતંગ બંધાઈ ગયા હોય. હું વાત કરી પુડા, લેટ જે ફાવ ફટ દે, મેકા જા હેડ જે લાય જાહેર મેકા જજી. ઉભો રહે કર. જલ્દી પાછો પડ. જા જા, બરાબર, જા દે, જા દે, જા દે, બસ.
લે કાકા પાઉ.
હા મેકાય. તો મેકાવા
ચકાયું જ નહીં, પતંગ જ ચકાયું નહીં.
એ ઢડ્ડો કરજો કાકા.
તટો બધું તું તાર.
એ સુરભાનું ચકવાનું.
કાકા ડોલિયા બન્યો
દાદાને દોરી આપવા દઉં. એમાં કાપી નાખ્યો.
પણ તમે લૂંટવા દો, હું કાપી નાખું.
શું કઈ ખબર હે?
હા
એને કા- હું જાઉં ને એટલે મને આ હાથમાં જવાને દોતી કર, હાથમાં દોતી કરીને આવતો રહું.
તોડી હાલવાનું.
નવ નવ પતંગ લાવી.
જલ્દી ઓમ રા ઓમાય. શું કર ખબર હે? પેલાનું શું કરીએ આપણે ખબર હે?
હા હમ લાવ, તમે પકડી રાખો.
બળવાજી યુવાનું યુવાનું હાથમાં એક દોતી કરીને હું આવતો રહું હો, કોઈ કહેતો ના.
હાર
યા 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 યા, કાપી નાખું. યા યા, એ કપાઈ ગયું.
અલે હું તો ચાઇના દોરડી હલે. હ
એટલે હું કરો સુરભા હોયથી જોન, તમે તમારા પતંગ ચકાવ હોય લાવો.
બધા ચાઇના દોરડી લવાય લ્યા, મને ખબર પડતી નહીં.
પણ ચાઇના દોયડી તે અમે ગમે તે દોયડી લાવીએ, તમે તમારા પતંગ ચકાવ હોય ને.
અલ્યા મને સમજણ જ પડતી નહીં, આખો દા ચેટલું સમજાવવાનું.
આ શું
હવે ભાઈ નહીં, ચાઇના દોરડી વાપરી યાર.
પણ ચાઇના પણ આ અમે તો લાવીએ સસ્તી પડે તે.
પણ નહીં નહીં ચાઇના વપરાય, કરંટ ને બરંટ આવી ખબર નહીં પડતી. ઓમાય તું પતા તો ખબર પડે જો પક્ષી કપાય અને આ છોકરો ચેટલો છોકરો ભૂડિયો કપાય એવું કરવાનું, પછી વાંથી કરંટ આવે એ ખબર પડે ચાઇના દોરડીથી.
વાત સાચી છે, પણ હવે નહીં લાવીએ.
પણ વાત સાચી હે, પણ આ પક્ષી બક્ષી જેટલું કપાય.
હા, ચકાયેલું પતંગ ભય નખાયું આખું.
વાત સાચી હે, પણ શું કરવાનું તારે તમને શું કરવાનું? આ ચાઇના દોરડી લાવીને શું કરવાનું તમારે કયો? જો આવી ચાઇના દોરી ના લાવતા અને કોઈ દાડો એ બુડા આ છોકરો કે ગમે તે આ પક્ષી એવી રીતે ના પેલું કરાય.
સુરભા હું થયું?
એટલે ચાઇના દોરી આ છોકરો લાવે તું તું જ નહીં લાવે ચાઇના.
ના યાર, હું તો ચાઇના નહીં વાપરતો, આપડે તો જે હોય સાદી વાપરીએ.
ભલે ચાઇના દોયડી તો સસ્તી મળે, પાંચ હજાર વાર રૂપિયા, અઢીસો રૂપિયા
બસ એ વાત સાચી હે, સસ્તું વસ્તુ મળે ને એ જ નુકસાન કરે તાણ.
સસ્તું વસ્તુ. પણ આમ કેટલી બધી દોયડી આવે આમાં પેલી લે.
દોરડી ઘણી આવું કરવા પણ આ તું એના વાયર ઉપર પડે તોય કરંટ આવે રહ્યો.
એ વાત સાચી, નુકસાન થાય પણ
પછી કોકને બોડી અડી જાય તોય ભટ દઈને કપાઈ જાય.
એ વાત સાચી. હારે હેડો તાર નહીં લાવીએ હવે આટલું તો આટલે ઉતરણ લાવીએ તાર.
આજથી દોડી બોડી લાવતા નહીં નાયનલ ભાઈ,
આમ તો સસ્તી પડે એટલે આમ મજા આવે એ રીતે આવું.
ના લવાય લે આ સસ્તી.
પણ સસ્તી પડે પણ કોક ચોટી નતો.
આ બોટું જોયું બયાન ચોળ્યું.
તાણ
અલા પેલા ની કપોણે
અલ્યા કાકા દોડજો.
પેલા કરે
લે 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 બે
મારો પતંગ ફાડ્યો યાર, મારો પતંગ ફાડ્યો યાર,
અલે મારો પતંગ ફાડી કાઢ્યો યાર.
અલ્યા મારા છોકરા બોડકા મરી જાય.
મારો પતંગ ફાડી નાખ્યો યાર.
અરે ધોતી બોતી નીકળી ગયું, ઉભા રહો લે. આ વાન માર ધોતી નીકળી ગયું હો.
લે લે લે
અલ્યા ઉભા રહો કરે ઓય, ઉભા રહો, હું એક સલાહ આલું. ઓય ઉભો રહો, તઈ એના માટે લડો.
એ પતંગ મારું ફાડી નાખ્યું યાર સુરભા.
પતંગ ની વાત નહીં આ મારી મોય પતંગમાં પતંગમાં ધોતી નીકળી ગયું એ ખબર પડે.
એ પતંગ તો ગમમાં મરી જાવ.
ઉભા રહો.
અલા મારે સુરભા હોટો પૈ કાઢ્યો હું.
અલા એ પતંગ તોડી નાખ્યું યાર.
અરે મારે દસ હજારની દોયડી આ ગફુરિયા આ ગફુરિયા હું કર
એટલે ગફુરિયા ને મારા હા મૂછું નહીં પકતો.
અલે યાર હું માર પતંગ યાર ઉલટી યાર ફાડી નાખ્યું યાર.
મારું ફાડી નાખ્યું છે ને દોડીને હું આવ્યો તો છે.
ઉભા રહો બધું, ઉભા રહો. તઈ લડો. કોક નો હાથ બાથ ભાજ્યો હોત તો તયું કરો એટલે લડવા બળો.
હા
હવે કોઈ પગ ભાજ્યો હોત તો તયું કરો. આ એમ નહીં, પાંચ રૂપિયા પતંગમાં તઈ હાથ ભાજ્યો હોય તો કરો તમે?
યાર બે જણા મને મારતા હતા યાર.
હા
આ તઈ દોડતા હતા એટલે પેલા વાયર પડ્યા હોત તો હું થોત, એ દવાખાને કરે જવું પડત.
હા
આમ તો વાત તો સાચી હોય.
પણ યાર એ પતંગ ફાડી નાખ્યું યાર, મારે શું કરવાનું?
એમ નહીં વાત, આ તો સારું આ આરું શેતર હ ન તઈ ધાબા પર ભોય પડે તો થાય ને.
હા, પણ તાર તમે આવી પાંચ રૂપિયા પતંગ ને બુડા સો રૂપિયા દોયડી, એમાં તમે પથ્થર ફાડી નાખો, શું કરવાનું?
વાત તો બરોબર હો. આ પતંગના કારણે આપણે પાંચ રૂપિયાના કતરનો કોક થઈ જાય. વાત સાચી કીધી સુરભા.
તાણ હવે આજથી પતંગ લૂંટવાનું, પણ શાંતિથી લૂંટવા આવે, ઝઘડો બગડો કરે ને તો મજા નહીં આવે.
ને સુરભા મારું હોટું.
કે લીધું રે?
એટલે સુરભા મારું હોટું આને ભાઈ કાઢ્યું.
એ લે
લા સુરભાઈ, બે જણા બે જણા મારતા હતા એ સુરભા, હું ભાઈ
આ કપૂરી અહીંયા અમાર બ્યાવ નહીં યાર, ભાઈ નાખ્યું યાર. આમાં
એટલે
નાખ્યું.
હાથમાં આવ્યું તું પેલા.
ગફુરિયાને મેક જ ચાલ. ગફુરિયો બફુરિયો કોઈ પોઠા માટે તમે આટલું કરો તો ભાઈ બીજું ના કરો લે તમે.
લે કપૂરિયા, તારા ઉગા હોટું ભાગી તું.
હા, ગયા દસ પડે લઈ જજો તમે તાર વાટો.
ભાઈ કાલ પતંગ આલ લેજે યાર.
એ કશું બધું નહીં.
અલે પતંગ આ લેજે, તા પતંગ લેજે.
હું તો હવે પતંગ ઉભો રે, તાર પતંગ હતું, લે પકડ.
માં પતંગ.
લે પતંગ,
હવે હવે ઝઘડા કરી તારું હતું લે.
યાર, મારે મન મારતા હતા બે જણા યાર.
હા હેડો, હેડ પટી ગયું, હેડો ઘેર ઘેર હેડો, હેડ હેડો હેડો, એ બધું થાહ.
લે તો પતંગ લે કહેતો તો લે. લે લે.
તો આજ કહીએ આ પતંગમાં બુડા લડાઈ ના હાથ પછી કદી એવું લડતા નહીં. શું કીધું હો?
સાચી વાત હો.
આ સુરુભાનું કોઈ મોન રાખતું નહીં.
ઉવ્વ.
વાત સાચી કે નહીં લે મારી?
ઉવ્વ.
હાથી વાત સાચી હે.
બસ આજકાલથી પતંગ તમારે એવું નહીં કરવાનું.
માં હાથ પગ ભાઈ જોવા તો કરવાનું શું કરો?
હાથે પતંગ લૂંટવા જ નહીં.
હા હા,
ના બસો ત્રણસો ખરીદ નાખો પણ પતંગ પતંગ લૂંટવા જ નહીં.
વારે કુદરત પગ ભાગે એવું કરવાનું.
એ સાચી વાત.